આજથી થોડાક દિવસ પહેલાં આમ આદમી પાર્ટીના Botad ના ધારાસભ્ય Umesh Makwana એ આમ આદમી પાર્ટીના તમામ પદો પરથી રાજીનામું આપી દીધું હતું. તેમણે રાજીનામા આપ્યા બાદ આમ આદમી પાર્ટી વિરુદ્ધ કેટલાક નિવેદનો આપ્યા હતા. તેમણે ગંભીર આરોપો પાર્ટી સામે કર્યા હતા અને જેને લઈને તેમની સામે શિસ્તતા ભંગ બદલ પાંચ વર્ષ માટે સસ્પેન્ડ પણ તેમને કરવામાં આવ્યો, તેમના વિરુદ્ધ પગલાં પણ લેવામાં આવ્યા હતા પાર્ટી દ્વારા. ત્યારે એક માંગ કાર્યકરોમાં પણ ઉઠી હતી કે આવી રીતે પાર્ટી વિરુદ્ધ નિવેદન કરનારા જે કોઈ પણ નેતા હોય તેમની સામે કાર્યવાહી કરવામાં આવે ને પગલાં લેવામાં આવે. ત્યારે આના સંદર્ભમાં હવે આમ આદમી પાર્ટી એક શિસ્ત કમિટીની રચના કરી છે. ત્યારે કોણ કોણ સભ્ય છે અને આ શિસ્ત કમિટી શું કામ કરશે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક જ દિવસ પહેલા Visavadar ના ગોપાલ ઈટાલિયા જે ધારાસભ્ય બન્યા છે તેમના જીત્યા બાદ આમ આદમી પાર્ટીની ગુજરાતમાં ધારાસભ્યોની સંખ્યા પાંચ થઈ હતી, પરંતુ તેના થોડાક દિવસ પછી આમ આદમી પાર્ટીના Botad ના ધારાસભ્ય umesh makwana ગાંધીનગરમાં એક પત્રકાર પરિષદ યોજે છે અને તેઓ આમ આદમી પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપવાની જાહેરાત કરે છે. એટલું જ નહીં, તેઓ એક પત્રકાર પરિષદ પણ યોજે છે અને આ પત્રકાર પરિષદમાં આમ આદમી પાર્ટી ઉપર ગંભીર આરોપો લગાવવાની શરૂઆત કરે છે. આ ઘટના બાદ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi દ્વારા તેમને પાંચ વર્ષ માટે પાર્ટી વિરુદ્ધ નિવેદન આપવા, પાર્ટીની શિસ્તતાનું ભંગ કરવા બદલ સસ્પેન્ડ કરવાનો નિર્ણય કરવામાં આવે છે. ત્યારે કાર્યકરો અને નેતાઓમાં પણ એક માંગ ઉઠી હતી કે જો એ પાર્ટી વિરુદ્ધ નિવેદન આપશે, જે શિસ્તતાનું ભંગ કરશે, તો તેમની સામે આ જ પ્રકારે નેતાઓ સામે કાર્યવાહી થવી જોઈએ. તે માટે હવે આમ આદમી પાર્ટીએ એક શિસ્ત કમિટીની રચના કરી છે, જેમાં દિલ્હીના પૂર્વ ધારાસભ્ય તેમજ ગુજરાતના પ્રદેશ નેતાઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ચાર સભ્યોની આ કમિટી નીમવામાં આવી છે અને જે કાર્યકરોના પ્રશ્ન હશે, નેતાઓની જે સમસ્યાઓ છે તે આ શિસ્ત કમિટી દ્વારા સાંભળવામાં આવશે અને પાર્ટીમાં કોઈપણ પ્રકારનું ડેમેજ ન પહોંચે તે માટેના પ્રયાસો આ કમિટીના રહેશે. ત્યારે વાત કરીએ તો જે ચાર સભ્યો આ શિસ્ત કમિટીના બનાવવામાં આવ્યા છે તેમાં વાત કરીએ તો ગુલાબસિંહ યાદવ જે દિલ્હીના પૂર્વ ધારાસભ્ય છે અને ગુજરાતના સહપ્રભારી છે, ધારાસભ્ય હેમંત ખવા જેઓ જામજોધપુરના ધારાસભ્ય છે, ધારા સાથે જ આમ આદમી પાર્ટીના નેતા સાગર રબારી જેઓ ગુજરાત પ્રદેશના મહામંત્રી છે, તેમજ સુરતના વિપક્ષ નેતા પાયલ સાકરિયા. આ ચાર લોકોને આ કમિટીમાં સ્થાન આપવામાં આવ્યું છે ને હવે આગામી સમયમાં પણ જે કોઈ પણ પાર્ટીને લાગતા કામો હશે, શિસ્તતાને લઈને વાતો હશે, તમામ દેખરેખ હવે આ કમિટી દ્વારા કરવામાં આવશે અને પગલાં પણ લેવામાં આવશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કયા પ્રકારની કાર્યવાહી આ કમિટી દ્વારા કરવામાં આવે છે ને કઈ રીતને હિસાબ કિતાબ તેઓ પાર્ટીમાં રાખે છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.